લખપત તાલુકાના ગુનેરી ગામમાં જેટકો કંપની દ્વારા ખેડૂતોની માલિકીની જમીનમાં બળજબરીપૂર્વક વીજ લાઇનનું સમારકામ, ખેડૂતોમાં આક્રોશ. લખપત તાલુકાના ગુનેરી ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ ગંભીર આક્ષેપ કર્યો છે કે જેટકો કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે ખેડૂતોની માલિકીની જમીનમાં બળજબરીપૂર્વક વીજ પોલ અને લાઇનનું સમારકામ કરી રહ્યા છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર કંપની અધિકારીઓ દાદાગીરીપૂર્વક દબાણ કરીને જમીનમાં પ્રવેશી કામ કરી રહ્યા છે, જ્યારે ખેડૂતોના વાજબી હકો અને વળતર અંગેની માંગણીઓ અવગણવામાં આવી રહી છે. ગ્રામ પંચાયતના છત્રીસથી વધુ ખેડૂતોએ આ અંગે જેટકો કંપની, મામલતદારશ્રી અને કલેક્ટરશ્રી સહિતના સંબંધિત તમામ વિભાગોમાં લેખિત રજૂઆતો કરી છે. ખેડૂતોના જણાવ્યા મુજબ આ લાઇન અગાઉ દીપક સિમેન્ટ કંપનીને વીજ પુરવઠા માટે બિછાવવામાં આવી હતી, પરંતુ હાલમાં તે કંપની વર્ષોથી બંધ છે. હવે તે જ લાઇનનો ઉપયોગ મોટા થર્મલ પાવર સ્ટેશન તરફ કરવા માટે બળજબરીપૂર્વક સમારકામ કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે જ્યારે પ્રથમ વખત લાઇન નાખવામાં આવી હતી ત્યારે પૂરતું વળતર કે રોજગાર આપવાની બાંયધરી પૂર્ણ કરવામાં આવી ન હતી અને હવે ફરી કોઈપણ નવું વળતર આપ્યા વગર જ કંપની પોલીસના સહારે કામ ચાલુ રાખી રહી છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે આ પ્રકારની કાર્યવાહી નાના ખેડૂતો સાથેનો ન્યાય હનન અને તાનાશાહી સમાન છે. ખેડૂતોની માંગ છે કે સરકાર અને જિલ્લા તંત્ર તરત હસ્તક્ષેપ કરીને બળજબરીપૂર્વકનું કામ બંધ કરાવે, ખેડૂતોને યોગ્ય વળતર અને ન્યાય આપે.
જય માતાજી. રાણાજી આલાજી ગુનેરી. કંપનીવાળા દાદાગીરીથી પોલીસ પ્રોટેક્શન લઈ ને આ જોઈ શકો છો તમે આવી ગયા છે. કોઈ સરપંચને જાણ નથી થયેલ નથી થયેલ અમે ખેતર પોતે મારું જ ખેતર છે, મને જાણ કરવામાં નથી આવી. ડાયરેક્ટ પોલીસ પ્રોટેક્શન લઈ ને સીધો પોતે આવી ગયા છે કામ કરવા માટે ને એ દાદાગીરી કરવામાં ઉકસાવવામાં આવે છે, એવો ગેરવર્તન કરે છે, એટલો એમાં દાદાગીરીનો રોષ ફેલાવવામાં કે ધમકાવવામાં આવે છે. ને હું અમને કોઈ જાતની ખબર જ નથી. અમે અહીંયા ખેતરે આવ્યા તો કીધું અમે જાણકારી લીધી હતી, તમારો ફોન નથી લાગતો, આવા ખોટા ખોટા બહાના કરે છે. કોઈ જાતનું અમને ખબર જ નથી.